બોલો કાકા, તમારું નામ શું?
મારું નામ રાવળ કેશાભાઈ કચરાભાઈ.
બરાબર.
મુકામ જીલુસણ, ઉંમર વર્ષ 85.
આ મંદિર ક્યાં આવેલું છે, આમ સરનામું?
આ મંદિર જીલુસણના ગાવદરે.
બરાબર.
હા.
તો મહેસાણાથી કેટલા કિલોમીટર થાય?
મહેસાણાથી 6 કિલોમીટર થાય.
બરાબર.
મહેસાણા મોઢેરા ચોકડીથી.
હા, આ મંદિર બહુ ચમત્કારિક ને પ્રચારધારી છે એવું કહેવામાં આવે છે.
હા, એ તો બધું બરોબર છે. હોય તો જેવું માતાજીનું મૌન થાય એવું એને લાભ થાય.
જે લોકો શ્રદ્ધા લઈને આવતા હોય છે તો એની એ શ્રદ્ધાળુઓની મનોકામના બધી પૂર્ણ થઈ જતી હોય એવી લોકમાન્યતા છે આ મંદિરની.
મનોકામના પૂરી થાય. હા, વિશ્વાસથી કામ કરે ને પોતે નમસ્કાર કરે વિશ્વાસથી માતાજીને, તો એનું કામ સંપૂર્ણ થાય.
બરાબર. તો લોકો ઘણા અમદાવાદથી, આખા ઓલ ભારતમાં, ગુજરાતમાંથી બધા દર્શન કરવા આવતા જ હોય છે. મેં હમણાં એક બે
હા, આખા ભારતમાં. ગુજરાતમાંથી તો કોઈ નામ ખાલી નથી જીલુસણનું. ગુજરાત લોકો જીલુસણ સતી માતાના બધા જ ઓળખે.
બરાબર. તો ગુજરાતમાં તો આ મંદિર બહુ ફેમસ છે જ એમ. અને બધી મનોકામનાઓ પૂર્ણ થઈ જાય છે આ માતાજીનું નામ લેવાથી. બોલો જય સિદ્ધેશ્વરી માતા કી
જય.
બાપુ, આપનું નામ શું?
પ્રદીપ કુમાર લાલસિંહ પરમાર.
બરાબર.
હું એ ટ્રસ્ટી તરીકે છું.
સરસ સરસ.
માતાજીમાં સેવા કાર્ય કરે છે.
બરાબર.
વર્ષોથી આ માતાજીનું મંદિર ચાલે છે. અહીં દર પૂનમે જમણવાર થાય છે અને અતિશય બહુ પબ્લિક માત્રામાં બધા ભક્તો અહીંયા એને પ્રસાદીનો લાભ લે છે.
બહુ સરસ કહેવાય. ભોજન પ્રસાદ પણ તમે આપો છો, ખરેખર બહુ ધન્યવાદની પાત્ર. તમે જે સેવા આપો છો ટ્રસ્ટી તરીકે, ખરેખર ખૂબ ખૂબ આભાર. અને આ ઇન્ટરવ્યૂ આલવા બદલ ખૂબ ખૂબ તમને અભિનંદન પાઠવું છું.
તમારો
શું નામ આપનું?
મારું નામ કીર્તિભાઈ મણીલાલ સોલંકી.
બરાબર. અહીંના વતની છો?
હા, મહેસાણા.
આ માતાજીના દર્શન કરવા માટે આવ્યા છો?
હા, માતાજીના દર્શન.
આમ તમને કેવો અનુભવ થાય માતાજીના દર્શન?
એકદમ સુખદ.
આમ બધી એને બધી મનોકામનાઓ પૂર્ણ થઈ જાય મનમાં હોય?
હા, 100%.
સરસ સરસ. એક આપણા મિત્ર છે મંદિરના, એમની આપણે એક મુલાકાત લઈશું, જે મંદિરના સેવક છે. તમામ પ્રકારની એ સેવા પૂરી પાડે છે આ મંદિરની અંદર. એટલે પહેલાં તો હું વંદન કરું છું એમના. શું નામ આપનું?
પરમાર દીપક કુમાર વિનોદચંદ્ર.
આ મંદિરમાં તમે સેવા ક્યારથી કરો છો?
તો
અંદાજે કેટલા વર્ષથી?
5-7 વર્ષ જેવું થઈ ગયું.
બરાબર. સેવામાં શું સેવા આપો છો તમે આમ?
બસ આ કચરો વાળવું.
સરસ સરસ કહેવાય એમ. અને આમ દર પૂનમે તમે જમાડો છો?
સેવામાં આવીએ છીએ.
બરાબર, સરસ સરસ. તમારી સેવાને સલામ આપું છું હું.